હાલ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને એમાં ગુજરાત ભાજપે તો 2 કરોડ સભ્ય બનાવવાનો ટાર્ગેટ રાખ્યો છે. આટલો જબરો ટાર્ગેટ પૂરો કરવા ભાજપે જાણે બધા નિયમો, નીતિ નિયમોને નેવે મૂકી દીધા હોય એવું લાગે છે. ભાજપે આ તોતિંગ ટાર્ગેટને પૂરો કરવા માટે કુમળી વયના વિદ્યાર્થીઓને પણ મૂક્યા નથી. આવો મામલો surendranagar જિલ્લામાં સામે આવ્યો છે, જેને લઈને વિવાદ સર્જાયો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. દેશ અને રાજ્યમાં હાલ સૌથી તાકાતવાળી પાર્ટી તરીકે ભાજપ ઉભરાયો છે, ત્યારે હાલ રાજ્યભરમાં ભાજપના નવા સભ્ય બનાવવા માટે અભિયાન ચાલી રહ્યું છે, જેમાં ભાજપ સાથે જોડાયેલા દરેક કાર્યકરો અને ચૂંટાયેલા જે સભ્યો છે એ તમામને મોટા મોટા ટાર્ગેટ આપવામાં આવ્યા છે. એટલે આ ટાર્ગેટને પૂરો કરવા માટે હવે વિદ્યાર્થીઓને પણ સભ્ય બનાવવામાં આવી રહ્યા છે. જેમને મતદાન કરવાનો પણ અધિકાર નથી તેવા વિદ્યાર્થીઓ પર પણ ભાજપના કાર્યકરો અત્યારથી કમળનો સિક્કો લગાવી રહ્યા છે. એવો કિસ્સો surendranagar જિલ્લામાં સામે આવ્યો છે, જેમાં વઢવાણ તાલુકાનું અણિદ્રા જે ગામ છે એની કુમારી MR Gardi વિદ્યાલય ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને આ રીતે ભાજપના સભ્ય બનાવવાનું બીડું કોઈ નહીં પણ ખુદ સ્કૂલના જે આચાર્ય અને શિક્ષકો છે તેમણે ઝડપ્યું છે. જ્યારે સ્કૂલના વોટ્સએપ ગ્રુપમાં શિક્ષકે ભાજપ સદસ્યતા માટેની લિંક પણ નાખી અને વોટ્સએપ ગ્રુપથી વિદ્યાર્થીઓને શિક્ષણની માહિતી આપવાના બદલે મોબાઈલ લઈને સ્કૂલે આવવા માટેનું ફરમાન કરતો એક મેસેજ પણ કર્યો હતો અને એ મેસેજ છે એ વાયરલ પણ થયો છે. વિદ્યાર્થીઓને ફરજિયાત ભાજપ સદસ્ય પણ બનાવવામાં આવ્યા હતા. આ વિવાદ સામે આવતા આચાર્ય અને શિક્ષક જે છે એ રજા પર ઉતરી ગયા છે અને સભ્ય બનાવાયેલા ત્રણેય છોકરાઓને પણ ઘરે મોકલી દેવામાં આવ્યા છે. આ રીતે જ્યારે ઇન્ચાર્જ આચાર્યને પૂછવામાં આવ્યું તો તેમણે એવું રટણ કર્યું કે આ મામલે તપાસ ચાલી રહી છે, વધારે અમને ખબર નથી. નવમા ધોરણમાં ભણતા બાળકોને મોબાઈલ સાથે બોલાવવામાં આવ્યા હતા. ઓનલાઈન શિક્ષણ ચાલતું હોવાથી મોબાઈલ શાળામાં મંગાવવામાં આવ્યા હતા. એવું પણ કહેવાય છે કે બાળકો તેમના વાલીના મોબાઈલ લઈને શાળાએ ગયા હતા અને તેમના વાલીને સભ્ય બનાવી દેવામાં આવ્યા છે. આ મુદ્દે શિક્ષણ વિભાગે તપાસ હાથ ધરી છે, ત્યારે તપાસમાં શું બહાર આવે છે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.